પાટણ લોકસભા બેઠક, જ્યાંથી ભાજપ અને કોંગ્રેસના બંને ઉમેદવારો, સક્ષમ ઉમેદવાર બંને, ભરતસિંહ ડાભી અને ચંદનજી ઠાકોર. ભારતીય જનતા પાર્ટીએ ભરતસિંહ ડાભીને ટિકિટ આપી ફરી એક વખત અને કોંગ્રેસે ચંદનજી ઠાકોરને મેદાનમાં ઉતાર્યા. પાંચમાંથી ત્રણ પત્રકારોનું માનવું છે ભરતસિંહ જીતી શકે છે અને પાંચમાંથી એક પત્રકારનું માનવું છે ચંદનજી જીતી શકે છે. એક પત્રકારનું કહેવું છે કે કંઈ કહી ન શકાય. લીડની વાત કરીએ, છોતેર હજાર મતથી ભરતસિંહની જીતનું અનુમાન પત્રકારોએ વ્યક્ત કર્યું છે. બંને દિગ્ગજો છે જુહી, અને બંને વચ્ચે ખરાખરીનો જંગ છે.
બિલકુલ ધ્વની, અહીં ચંદનજી ઠાકોર અને ભરતસિંહ ડાભી વચ્ચે સીધો જંગ છે. ચંદનજી ઠાકોર તો ઘણી વખત પાઘડી પણ પ્રજા સમક્ષ મૂકતા અને મત માંગતા નજરે પડ્યા હતા. યમલભાઈ, શું લાગે છે આ વખત?
કોંગ્રેસે એના ડીએનએમાં જે છે એ પ્રમાણે જ્ઞાતિવાદના આધારે ચૂંટણી લડી છે. ભારતીય જનતા પાર્ટીએ વિકાસના આધારે ચૂંટણી લડી છે. ભારતીય જનતા પાર્ટીએ એના કાર્યકરોની ક્ષમતા અને એમની મહેનત પર ચૂંટણી લડી છે અને નરેન્દ્રભાઈ મોદીનો ચહેરો છે જે મોટામાં મોટી અમારી એસેટ છે. તો આ બધું જોયા પછી કોંગ્રેસે જ્ઞાતિના ધોરણે વિભાજિત કરવાનો છવ્વીસે છવ્વીસ સીટમાં પ્રયત્ન કર્યો અને વર્ષોથી કરતા આવ્યા છે અને જ્યારે સારું ચાલતું હતું ત્યારે જીતતા હતા ખરા, પણ હજુ એ એમની જે ફોર્મ્યુલા છે હવે ફેલ થઈ ગઈ છે. એ ફોર્મ્યુલા દેશભરમાં ક્યાંય ચાલતી નથી, પણ કોંગ્રેસ એ છોડી શકતી નથી કારણ કે એમની પાસે કોઈ પોઝિટિવ એજન્ડા જ નથી. અને એ પાટણમાં દેખાશે. પાટણમાં અને બનાસકાંઠામાં એમણે જે જ્ઞાતિવાદ ફેલાયો છે એનો લોકોએ ખૂબ તગડો જવાબ આપ્યો છે અને ભારતીય જનતા પાર્ટી મોટી લીડથી બંને સીટો જીતશે.
ઓકે, એટલે કોંગ્રેસે જ્ઞાતિવાદ ફેલાયો છે અને ભારતીય જનતા પાર્ટી જીતશે. આપને શું લાગે છે, ચંદનજી ઠાકોર આ વખતે બાજી મારી જશે?
એ તો પછી જવાબ આપું, પણ મલયભાઈ જેવા સિનિયર નેતા આટલી સરસ ડિબેટની અંદર કોમવાદનો શબ્દ વાપર્યો તો એમને વાપર્યો, ન વાપરવો જોઈએ. લોકસભામાં કોઈ કોમવાદ નથી ચાલતો, સાત આઠ વિધાનસભાઓ આવતી હોય છે. પણ ભાજપની જે પરંપરા છે કે ભ્રામક પ્રચારના આવી ગાંડી વાતો કરવી, આજે પાઘડી ઉતારીને મત માગવાની વાત આવી, એમાં કોમવાદ ક્યાં આવ્યો? જેને ઇતિહાસ જ ખબર ના આવે ગુજરાતનો કે પાઘડી ઉતારવી એ સામેવાળાને વિનંતી કરવાનો શબ્દ થાય, એમાં કોમવાદ ના થાય. મલયભાઈને કદાચ ગુજરાતનો ઇતિહાસને પરંપરા ઉત્તર ગુજરાતની નહીં ખબર હોય. પાઘડી ઉતારવી, આપણી અસ્મિતા ચેનલ પરથી મારી વાત સાંભળતા હશે લોકો કે પાઘડી ઉતારવી એ માન સન્માન છે કે ભાઈ મારું ધ્યાન રાખજો, હું વિનંતી કરું છું. ઠીક છે, એમને કોમવાદની વાત કરી, પણ મારે એમાં નથી પડવું. ચંદનસિંહ ઠાકોર વિજય નિશ્ચિત થઈ રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના આપના માધ્યમથી વિનંતી છે કે લોકસભામાં કોમવાદ ન હોય. આટલી મોટી લોકસભા હોય, એમાં દરેક જ્ઞાતિના લોકો હોય, આવી વાત ન કરવી જોઈએ.